મોત આંબી જાય ભલે આંબી જાય, મીઠું કરી લેવું, બાકી નહીં. સૌરાષ્ટ્રના એક રાજવી, ફર્સ્ટ ક્લાસ સ્ટેટ, વર્ષો પછી એને પ્રતિજ્ઞા લીધી કે હવે દારૂ આ મોઢેથી નીચે ન ઉતારવું. એટલે ફટાએ નક્કી કર્યું કે આની તપાસ કરી લઈ, અને દારૂ પીવાની પ્રતિજ્ઞા લીધી છે કેમ છે. પછી બધા રાજા મહારાજાને ભેગા કર્યા રાજાશાહીમાં, અને પછી બધા એને દારૂના જામ આપવા માંડ્યા. આ મહારાજાને દારૂ આપ્યો. એ કે હું દારૂ પીશ નહીં. તેના ભાઈએ કીધું, મને મરતા પાળો, કે તમે મારું મોઢું ન પાળો, તમને મારા સોગંદ છે. તો કે એક વાત સાંભળ, આને કે છરી લઈ આવે અને અહીં મારીને કાણું પાડી દે ને અહીંથી ઉતાર, બાકી હવે આ મોઢેથી તો દારૂ કોઈ દિવસ નહીં ઉતરે. કે બાપુ જામ સાહેબ છે તૈયારી તમારી? અમે નવી પ્રથા શરૂ કરી છે. અમારું તન સેવામાં, અમારું ધન સેવામાં, અમારું મન ભક્તિમાં, રાષ્ટ્રપ્રેમમાં લાગી જશે. અમે કોઈ દિવસ વ્યસન કે ફેશનના ગુલામ નહીં બની. અમે પ્રતિજ્ઞાબદ્ધ બની છીએ, સ્વૈચ્છિક બંધન સ્વીકારી છે. પ્રતિજ્ઞા લ્યો. પરિવર્તનનો શંખનાદ ફૂંકાણો છે. સંપત્તિ સત્તા પરિવર્તન ન લાવી શકે. સંપત્તિ પરિવર્તન લાવે એ લાલચથી લાવે, અને સત્તા પરિવર્તન લાવે ભયથી લાવે. એ પરિવર્તન શાશ્વત ન ટકે. સંસ્કારનું પરિવર્તન શાશ્વત હોય, એને કાળ ન અપડાવી શકે. સંસ્કાર એ સંસ્કૃતિનો માપદંડ છે. એવું નશાવાળું જીવન જીવો, નેગેટિવને જગ્યા જ નહીં. એનો અર્થ એવો નહીં કે આપણે બધું સહન કરી લેવું. ના, ગોષ્ઠી વિષ્ટિ કર્યા પછી એ લોકો ઉલ્લંઘન કરતા હોય તો કહી દેવું, કહો પાર્થને ચડાવે બાણ, નક્કી યુદ્ધ હે જ કલ્યાણ. હું યુદ્ધ વખતે કચ્છમાં જ હતો, મારું કામ કરતો હતો. અમને બાપુ કોઈ દિવસ ઊંઘે હેરાન કર્યા નથી, કોઈ ભૂખે હેરાન કર્યા નથી, ક્યારેક ખાવામાં એમાં હેરાન થયા, પણ એ વિષય અમારો ફરિયાદ નથી. આ સાધન છે ને ટકાવીને સત્કર્મમાં વાપરવું છે. દમ કદમ રાષ્ટ્ર અને સંસ્કૃતિ માટે ખર્ચવું છે. માવાને બીડીયુને દારાને એ તો મુફલિસ બાબત છે. કોઈની ચર્ચા કરવાના અવકાશ, હા એની અવશ્ય ચર્ચા કરી એવા શાસ્ત્રોની, એવા મહાપુરુષોના જીવન કવનની કે જે અમારા વર્તમાનને પ્રેરણાનું બળ આપે. એ વ્યસન છે કે જે અમારા વર્તમાનને પ્રેરણાનું બળ આપે ને પરિવર્તનનો શંખનાદ ફૂંકવામાં સદૈવ મદદગાર બને. અને આપણે તો મુફલિસની જેમ, જેમ ગુનેગાર હોય એમ, જેમ સજા ભોગવવાની હોય એમ, બસ ખેંચા જ કરી, ખેંચા જ કરી. અરે ઘરેથી નીકળી ત્યારે ખિસ્સામાં જોઈ લે, માવો છે કે નહીં, બીડી છે કે નહીં.
તમે બીજા વિચારના ગુલામ છો, તમે ક્યાં સ્વતંત્ર છો? અકલ નકલમાં ખર્ચાય છે, શકલમાં શકલનું દર્શન કરવા. બુદ્ધિ પામવા માટે છે, માપવા માટે નહીં. અકલ નકલમાં ખર્ચી છે, શકલમાં શકલનું દર્શન કરવા મળેલી બુદ્ધિ નકલમાં ખર્ચી. વાળમાં નકલ, કપડામાં નકલ, જોડામાં નકલ, બોલવામાં નકલ. ઘણીવાર તો ઘણી જગ્યાએ જઈ, હું એક જગ્યાએ ગયો તો એક કથાકાર બોલવા માંડ્યા કે ચામીજી આવ્યા છે, ચામીજીને ચારામ ચારી ચાલ ઉઠાડો. હવે એને ભાગવત ભૂષણનું સર્ટિફિકેટ મળેલું. મેં કીધું તું હવે ભાગવત ભૂષણ એમ ન બોલતો, નહીતર અમારી કઠણાઈ બેસે, માર ખાવો પડશે. જો કે અત્યારથી ગાંડો થઈને ફરે છે, હાવ ગાંડો થઈ ગયો, નામ નહીં આપું. આ તો કોઈ ચેલેન્જ કરે તો એને હું અહીંયા મોકલી દેખાડી દઈશ, મારી ગાડીમાં લઈ જઈને બેઠ. અમે બાપુ કોઈ દિવસ એવી ભંગાર વસ્તુ જોઈ જ નથી, હાથ અડાડ્યો નહીં. હજી હું 5 શેર 10 શેર ગાનું દૂધ પી જાઉં, બાકી એવી વસ્તુ અડતા જ નથી અમે. ખાવામાં ભૂલ નહીં. આ તો હવારમાં જાગે ત્યાં જ બોકડાની ગોળે છે માવો શરૂ કરી દે, બીડી શરૂ કરી દે, હવારમાં દારૂ પીવાનું શરૂ કરી દે, ગંજી પતે રમવાનું. માણસ એટલું બધું જીવન બહિર્મુખ જીવે છે કે દુઃખનું આમંત્રણ જ આપ્યા કરે. યાદ રાખજો, એ પતનનો માર્ગ છે, વતનનું જતન નહીં થાય. એટલા માટે નકોર જીવન જીવતા શીખો. ધંધુકાની અંદર અમે યજ્ઞમાં ગયા હતા, હું બટુક બાપુ. તો એક ખેડૂત 1000 ગુલાબના ફૂલ લાવ્યો ને કંડીઓ પૂજારીને આપ્યું કે ચડાવી દો ભગવાનને. એક પૂજારીએ લીધી ને કંડિયામાંથી ફૂલ ચડાવવાથી આકાશવાણી ખબરદાર કે ફૂલ ચડાવ્યું તો. ખેડૂત કે કેમ? મેં રાત્રે આંખ્યું ફોડી, 6 મહિના સુધી પાણી વાળ્યું, કાંટાની વાડ કરી, રોજડાના હરણાને તગડ્યા અને ત્યારે આ ફૂલ પાવ્યા છે, ફાલ આવ્યો અને પહેલી જીભ કચરી છે, પહેલો ફાલ ભગવાનને ચડાવો, તમે કેમ ના પાડો? એ કે તે ધર્મનો મર્મ સમજ્યા વગર કરેલું આ કર્મ કુકર્મ છે, આ ફૂલ ન ચડાવીશ. તો કેમ પણ? એ કે નર્મદાની પાઇપલાઇનમાં વાલમાંથી પાણી ચોરીને ફૂલ પકવ્યા છે, માટે આ ન ચડે. 5000 કોકના ઠોકી લ્યો ને 50,000 ચોરાની પેટીમાં નાખો અને તમને ભગવાન મળી જાય. અમે ગાંડીના છીએ, આટલું બધા રખડ્યા, આટલું બધું ભણ્યા પછી. નૈતિકતા જોઈ બાપુ, નૈતિકતા. બે મોટરનું, એક મોટરનું કનેક્શન હોય બે મોટર નખાવે, પછી ગામના ચોરાનો ખરડો લખાવે, લખો 501 મારા. એમ ધાર્મિક ન થવાય. એ માનું દૂધ લાજે, દૂધ લાજે બાપુ. આ દેશની નૈતિકતા વગર આ રાષ્ટ્ર, નૈતિકતા વગર જીવનમાં આનંદ ન આવે, નૈતિકતા વગર જીવન જીવવાની મજા જ ન આવે. નૈતિકતા વાળા કાળને થપાટ મારી દે. હાલાલ શું ગુનો કર્યો, શું અપરાધ? ઈશ્વર દરવાજો બંધ ન કરી શકે.
યુવાનો, તમે તો રાષ્ટ્રનું ધન છો. યુવાનો રાષ્ટ્રનું ધન છે, હૃદય છે, ધડકન છે, આબરૂ છો, કવચ છો. ઇઝરાયલની દશા જો, ઇઝરાયલની સ્થિતિ કેટલી મજબૂત છે. ફરતા 49 રાષ્ટ્રો મુસ્લિમના છે, પણ કોઈ અવાજ ન કરી શકે. અને આયા દશા જો, ભરવાડને મારતા હોય તો દરબાર નો જાય, દરબારને મારતા હોય તો વાણીઓ કહે. હિન્દુ હોવાનું ગર્વ ગૌરવ જ નથી. આ વ્યસન કેળવો, આ કેળવો જીવનની અંદર, આ મજા છે. રાષ્ટ્ર માટે જીવતા શીખો એ વ્યસન કેળવો. તમે ભણો ગણો એનો વાંધો નથી, અને ધર્મશાસ્ત્ર, ધર્મગુરુઓ, ધર્માચાર્યો, સજ્જન પુરુષોનો સંગ કરવાનું વ્યસન કેળવો, નગર નહીં ટકો. એક જગ્યાએ દક્ષિણની અંદર મહાસાગરના કિનારે એક ભાઈ ગીતાજી વાંચતા, સફેદ કપડા, દેશની સત્ય ઘટના, આઝાદી પછીની. એક છોકરો ગયો, એ બંધ કરી દો બધું ગીતાજી વાંચવાનું, મારા ગીતાજીને એવું કઈ સાંભળવું નથી, તમે મને રસાયણનું જ્ઞાન આપો, વિજ્ઞાનનું જ્ઞાન આપો, ભૌતિકનું જ્ઞાન આપો. તમને કે કઈ ખબર છે ગીતાજી છે? એ નહીં, હું વિદ્યાર્થી છું કે સારાભાઈનો, સારાભાઈ ઇન્સ્ટિટ્યૂટનો, વિક્રમ સારાભાઈ ઇન્સ્ટિટ્યૂટનો વિદ્યાર્થી છું, મને આ ગીતા રામાયણની વાત સાંભળવી જ નથી. એટલામાં બે મોટર કાર આવી, ભારતમાં જે એ સમયે શ્રેષ્ઠ ગણાતી, અંદરથી બે કેપ્ટન ઉતર્યા, સેલ્યુટ મારી, take your seat sir, welcome. ગીતાજીને પોથીમાં રાખી અને ઓલા આ છોકરાને એમ થયું આ કોઈક મોટી હસ્તી હશે, અહીં સમુદ્ર કિનારે અમને મોટર તેડવા આવી. એટલે ઓલા કાચડાઈને પેલા આંગળા રાખીને કે your self. આ છોકરો કે તમે કોણ છો? તો કે તમે ક્યાંના વિદ્યાર્થી છો? તો કે હું વિક્રમ સારાભાઈ ઇન્સ્ટિટ્યૂટનો વિદ્યાર્થી છું. એટલે હું તમને કહેતો કે આ ગીતાને એવું કહે કે my self is Vikram Sarabhai, હું પોતે જ વિક્રમ સારાભાઈ છું અને ગીતાજી વાંચું છું. આવા શાસ્ત્રોનું અધ્યયન કરી, સત્સંગ કરી, સંત સમાગમ કરી, સજ્જનોનો સંગ કરી, સાત્વિક ખોરાક ખાઈ, સાદા વસ્ત્રો પહેરી, દિવ્ય અને પવિત્ર જીવન જીવી તો ઈશ્વર રાજી રહેશે. એક બ્રાહ્મણનો છોકરો ગોલ્ડ મેડાલિસ્ટ બીએમાં, મહાદેવ પ્રસાદ ગોલ્ડ મેડાલિસ્ટ બીએમાં, બીએડમાં ગોલ્ડ મેડાલિસ્ટ, બીએડમાં એક જ જનરલ સીટ બાકી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં. સત્ય ઘટના. હું એટલા માટે આત્મશ્લાઘાપૂર્વક પ્રસંગ કહું છું, આમાં વચ્ચે વિક્ષેપ પાડીને.
પાઠક સાહેબ કે ફી ભરી દો. એ કે સાહેબ સાંજ સુધી રાહ જોવો. તો એ પાઠક સાહેબ હતા એટલે કે સાંજ સુધી રાહ જોઉં. આ રાવલ, બળવંત રાવલ, ચુડા તાલુકાનો, એ રાજકોટ યુનિવર્સિટીમાંથી બોટાદ આવ્યો. એને ભાભીને કીધું, તમે ઘરેણા વેચી દો, હું તમને ડબલ ઘરેણા બનાવી દઈશ. નોકર હાલી શું નીકળ્યો, જવા જવા દે દેરને. બધે રખડીને છેટે મારી પાસે આવ્યો. હું બેઠો હતો, મને કે બાપુ છેલ્લી વાર નમો નારાયણ કરવા આવ્યો. મેં શું કહેશ, બ્રાહ્મણનો દીકરાના આવા નબળા વિચાર આવે, પણ કે પરિસ્થિતિ આમ છે, આવી થઈ ગઈ મારે, શું છે? મને કે એક ફીના 35,000 રૂપિયા ભરવાના છે રોકડા. હવે એ તો મારી એક ક્ષમતા નહીં, પણ યોગ એવો ને, એક મારો સેવક આવી ગયો એ વખતે કોથળી લઈને. મેં કીધું કોથળીમાં શું છે વાલા? એ કે બાપુ પૈસા છે 50,000 રૂપિયા. મેં કેમ? મને કે ઓલા જમીન વેચીને એનો પહેલો હપ્તો. મેં કીધું આને 35,000 આપી દે. એ કે આપની આજ્ઞા હોય તો 35,000 આપી દીધા. પાઠક સાહેબને મેં ફોન કર્યો, સાહેબ પૈસા તમને 10 મિનિટમાં મળી જશે, પણ આનું નામ લખી નાખો, તમે ભરી દો. કે મેં અહીંયા એક વ્યક્તિને ફોન કર્યો, એ 35,000 યુનિવર્સિટીમાં દે એને પૈસા ભરી દે. મેં અહીંથી માણસને રાજકોટ મોકલી દીધો, 35,000 આપી દીધા. એ યુનિવર્સિટી ફર્સ્ટ આવ્યો. એને જેટલું મેરિટ કોઈનું થાય જ નહીં. સુરેન્દ્રનગરની અંદર ચુડા હાઈસ્કૂલ માટે ઇન્ટરવ્યુ ગોઠવાનું. આ ઉઘાડા પૈકી ગયો, ભાડાના પૈસા નહીં, ચુડાથી હાલીને ગયો સુરેન્દ્રનગર ઇન્ટરવ્યુ દેવા માટે. એ વખતે એવી પદ્ધતિ હતી, ગાંધીનગરથી એક વ્યક્તિ આવતી ઇન્ટરવ્યુમાં. એને કીધું તમે પાસ છો, તમારો જ વારો છે, પણ 10,000 રૂપિયા આપો તો ઓર્ડરમાં સહી કરી. હવે કલ્પના કરો, જે ભાડું નહોતું એ હાલી એ 10,000 કેમ આપે? એ બાય મને કે એક 2 મિનિટ સાહેબને કે બહાર આવીને પટ્ટાવાળાને કે મને ફોન કરવા દો. તે પટ્ટાવાળો મહાદેવ મહાદેવ, તે ફોન કરવા દીધો. મને જ ફોન કર્યો, મને કે બાપુ આવી પરિસ્થિતિ. મેં કીધું અહીંયા નહીં ઊભો રહે, અહીંયા નહીં ઊભો રહે. મેં 2 જગ્યાએ ફોન કર્યા. મેં કીધું નીચે બુલેટનો અવાજ આવ્યો. મેં કીધું હવે અંદર જા. અંદર બુલેટનો અવાજ આવી ગયો ને. હું કઈ હરિશ્ચંદ્રનો દીકરો નથી. સત્કર્મ માટે બાપા અમે ગમે સ્ટેજે જવા તૈયાર છીએ, જાહેરમાં કહું. બે વ્યક્તિ આવી બુલેટ લઈને અને ઓલાનું પાપ હશે, લઘુશંકા કરવા બહાર નીકળ્યો એ ભેગો જ જગપાલસિંહ ઝાલા. એ કે સાહેબ ગાંધીનગર જવું છે કે ઉપર? આ તારી માં નહીં થાય, બે જા ગાડીમાં. બાપુ વિઠ્ઠલગઢ સુધી મૂકી આવ્યા. અને ડીડીઓ પાઠક સાહેબ હતા, છેલ્લો દિવસ હતો, 6 વાગ્યા એટલે કોઈ આજનો સહી કરી દીધી. એ છોકરો અત્યારે ચુડા ગવર્મેન્ટ હાઈસ્કૂલમાં શિક્ષક છે. હમણે મને એની પત્નીના સાથે 35,000 રૂપિયા દેવા આવ્યો 8 વર્ષે. પોણી કલાક રડ્યો. એની પત્ની કે તમને શું થયું? પણ એને આ ખબર નહીં. પછી કીધું 35,000. મેં ઓલા વાલાને બોલાવ્યો, એ આવી ગયો. મેં કીધું આપી દે 35. મેં કીધું વ્યાજ લેવું? અરે બાપુ કે બ્રાહ્મણનું વ્યાજ લેવાય તો ક્યાં જન્મમાં છૂટી. એટલે હું આ ભરતને ધન્યવાદ આપું છું, એક બ્રાહ્મણના દીકરા માટે એને આટલો બધો ભોગ આપ્યો.
સમજણની મજા છે બાપુ, ઈ જ નશો, ઈ વ્યસન.